હાલો, નવા વિડીયામાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધાને. જો હવે બધું ઘરનું કામ કરી અને હવે ફ્રી થઈશું. માલ બાલને એવા સાંઈ બાંધી દીધા, એવું બધું હાલે. ને છોકરાઓના ટિફિન ભરાઈ ગયા તે છોકરાઓને આગળ એના પપ્પા ગાડી લઈને ગયા તે મૂકી આવ્યા. ને એ ગયા ખેતરમાં ઘૂમરો મારવા. આગળ આવીએ એટલે કહે હાલો હવે પાણી બાણી ગરમ થઈ ગયું તો નાહી ધોઈને એ જવાના હે ખંભારીએ. આમ તો એ કાયમ જવાનું જ હોય ખંભારી, કોક દી જ ખાલી જાય. હમણાં ચૂંટણીનું હેતી વધારે એમ કે આવવા જવાનું હોય, કંઈ ગામમાં વળી આવે તો ગામમાં બોલાવે તો ત્યાં જતા હોય. એને આ ચૂંટણીનું હોય એટલે એમ કે ઘેરતા એ કંઈક જ હોય ને ફુવારા બદલાવાનું ને હાલતું હોય. વળી કલાકને દોઢ કલાકને આવે તે વળી ફુવારા બદલાવી જાય. પછી ગામમાં કંઈ મિટિંગ હોય તો અહીંયા વળી જાય, એવું હાલે. ને બાયુને તો કામ ઘરના ખૂટવાના જ નથી. વળી રૂંઢા થાય તો વળી માલને અહીં લેવાના, નાખવાન, પાવાન, હાંજ પડતા વાર ના લાગે. એવું બધું ઘરનું કામ હાલતું હોય આખો દિવસ. આખણે આવીએ એટલે હવે ગરમ પાણીનું તૈયાર રાખવાનું. ગરમ પાણી કરીને સીધા નાહીને ખંભારીએ જાહે. અમારા ફૂલબેન ત્યાં સકુ બાપુને ત્યાં રમવા વયા ગયા ને ઓલી ત્રણે ભણવા વઈ. એની ધોકતીબેન તૈયારી કરે છે ને એની આજે હાલે છે ઓલે ખેતરે હલર. તે બધા વહેલા વયા ગયા એ શાંતિ ને બધા. એને આજ મજૂર જડ્યા તે આજ ઓલે ખેતરે હલર રાખે છે. અમારે હવે જો આ લગ્ન છે, કાલથી ચાલુ થઈ જાય લગ્ન, તે બધા એમાંથી વળી બધાને કામ બંધ રહે. અમારે તો કંઈ કામ છે નહીં એટલે કામ બધું થઈ ગયું. કોઈ આ ફુવારા ફેરવવાનું ને એવું હાલતું હોય. કામ તો ઘણું બધા એમાં ચારે ભાઈઓના થઈ ગયા, પણ જીરા નેદવાના ને કોઈ ક્યારા માંડવી વીણવાની ને એવું હાલે. હવે વિવાહ કાલથી ચાલુ કરશે, વળી વેસમાં બધું બંધ રહે કામ.
ચાલો મિત્રો, તો હવે નાહી લીધું. રામ રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હવે આપણે જવાનું છે ખંભાળિયા. અને ખંભાળિયા માધવીબેન કે મારી ચોપડીઓ લેતા આવજો બીજા સત્રની, અને થોડું કામે છે તો મેં કીધું હાલો ખંભાળિયા જઈ આવું. અને અમારા સાહેબ કામ બધું કરી અને ફ્રી થઈ ગયા. હવે ફુવારા ચાલુ છે તો ફુવારાનું થોડું ઘણું ધ્યાન દે તો આપણે જઈ આવી. અને બપોરના પાછો આવીને ખાય, રોટલા ઘડી જ રાખજે.
ચૂંટણી વાળા ખાવા દે તમને.
ચૂંટણીવાળા એના કામમાં હોય, આ તો આપણે વળી બોલાવે તો જવું પડે ચૂંટણીમાં, કેમ કે એને એમ થાય કે ભાઈ 5-10 મત કાઢી દઈએ. અને બાકી હાલો તો હવે ખંભાળિયા નીકળ્યું.
હાલો, હવે હું ભણીને આવી ગઈ છું. મારા પપ્પા ખંભારે ગયા હતા તો એ આવતા રહ્યા અને કાયમનું ફુવારા બદલાવાનું હોય.
નકામા ઝાડવા છે એ કાઢી નાખી.
રેવા દો ને, પાણી નાખ્યું ને એટલે કાંઈ ઉપડી જાય.
રામ રામ દાયરા ને આ ખોટા ઝાડવા છે ને એ ઉપર લઈએ, કાટારું એક છે, કાટારો ગલતુરો.
જો અહીંયા ચકલા હે ને હવની ડાયરી ઉપર વયા ગયા, માતા નથી એટલા ચકલા હે. અહીંયા બધાના ઘર હે ચકલાઓના. જો અહીંયા મારી માં ભેંસ દોઈ લીધી અને ગાય દોઈ.
હવે ઘીને આપણે દોઈ લીધી ને છે મહેમાન આવી ગયા તો એને સા પાયો, ઘીને દોય ગા દોઈ ગાને. આમ તો ટાઈમ થોડું વહેલું દોય, થોડું મોડું થઈ ગયું. મહેમાન આગળ આવી ગયા હતા એટલે થોડું મોડું થઈ ગયું.
માતા માન ખાણ દ્યો ગાને.
હા, ગાને તો ખડ, કપાસિયા, મકાઈનો લોટ બધાને દઈ, ગાને દઈ, ક્યાંય બધે આવી બધાને દઈ. ભાઈ આખો દે ને બધા પાસે ગાડી ખીચડી આ તું આ મારો દીકરો આ ઘૂમી રે.
સોનલારી ઝૂણી બાઈનું રૂપલાનું બેડું જો, નણંદ ભોજાઈ બે પાણી લાવી જોયા ડોરે ફળનારો આનરો મોરલો જો જો નણંદબાઈ મોરલિયાના રૂપ જો, તમારા વીર કરતા મોરલો રંગે રૂડો ધરતે તારીને સંભળાયું જો વીરે જઈને સપાયા જગાડ્યા જો, ઉઠો સપાયા દિયો ને હથિયાર જો, જઈને જાલો રે વનડો મોરલો કરતમ રે ભણા કે મોરલાને મારી નાખ્યો, વાલી ગઈને ઘરે લઈ આવ્યા જો. તો રાધાની રાણી મોરલિયાને મોરો જો, રતાર રક્તરાણી મોરલિયાને મોર્યો જો, પ્રથમ રે ધ્રુવ મોરલાને વર ગયો, આવે જમી લઈ જો, તમે જમો ને જમે તમારા વીર જો, મારે વરત એકાદશી.
અહીંથી અમારો વિડીયો પૂરો થાય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. હાય.